નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર મધ્ય ગુજરાતમાં મેઘરાજાની ધુઆધાર અને તોફાની બેટિંગ વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ડુંગરવાટમાંથી ખૂબ જ મહત્ત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જ્યાં વાત કરી રહ્યા છે ડુંગરવાટ ગામની, પાવી જેતપુર તાલુકાનું સુખી ડેમ નજીક આવેલું ડુંગરવાટ ગામ, જ્યાં ડુંગરવાટનો મુખ્ય બ્રિજ જે આશરે પચાસ વર્ષ જૂનો છે, જેને વહીવટી તંત્ર દ્વારા આ બ્રિજ ઉપર પડી ગયેલા ખાડાઓ અને બ્રિજના સળિયાઓ બંને તરફથી દેખાતા હોવાના કારણે તંત્ર દ્વારા અહીં અવરજવર બંધ કરાવવામાં આવી છે. વાહન વ્યવહાર, ભારે વાહનો માટે આ પુલ પરથી અવરજવર બંધ કરવામાં આવી છે. વાહન ચાલકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે છૂટા છવાયા વાહનો, જે હળવા વાહનો છે, મોટરસાયકલો છે, હજી પણ આ પુલ ઉપરથી પસાર થઈ રહી છે. ડુંગરવાટ ગામનો મુખ્ય બ્રિજ, જે ડુંગરવાટ અને પાવી જેતપુરને જોડતો બ્રિજ છે, પુલ છે, પચાસ વર્ષ જૂનો આ પુલ છે અને અનેક વખત એના ઉપર ન્યૂઝ પણ બની ચૂક્યા છે કે આ પુલ નબળો પડેલો છે, તંત્ર દ્વારા એને વહેલી તકે રિપેર કરાવવો જોઈએ, પરંતુ આજે એને બંધ કરવાની ફરજ પડી છે, વાહન વ્યવહાર અટકાવવાની ફરજ પડી છે. ત્યારે જો જોવા મળી રહ્યા છે આ દ્રશ્યો, નદી બે કાંઠે વહી રહી છે અને બ્રિજ ઉપર ગાબડા પડી ગયા છે, ગાબડાની અંદરથી સળિયા દેખાઈ રહ્યા છે. અલ્તાફ મકરાણીનો report, D B Live News, Pavi Jetpur.